આર્ય સમાજ મંદિર ખાતે દર મહિનાના છેલ્લા શુક્રવારે રાજકોટ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલના સહકારથી યોજાયેલ વિનામૂલ્યે નેત્રયજ્ઞનું દીપ પ્રાગટ્ય કરતા ડોક્ટર પ્રિયાંક કળથૈયા, ઓર્થોપેડિક ડોક્ટર અને સર્જને કહ્યું કે ડોક્ટર છે એ જ્ઞાન અને અનુભવના આધારે દર્દી દેવો ભવની કહેવતને સાર્થક કરતા અને સેવાના ઉદ્દેશ્યથી કાર્યરત રહે છે. આ પ્રકારના વિનામૂલ્યે યોજાતા કેમ્પમાં આર્ય સમાજ સંસ્થાએ સેવાનું કાર્ય કરે છે અને તે ઘણું જ પ્રશંસનીય છે. જો કે વિસાવદર સરકારી દવાખાનામાં સેવારત કરી રહ્યા છે તો હાડકાને લગતી બીમારી માટે સરકાર દ્વારા વિનામૂલ્યે સેવાનો લાભ લેવો જોઈએ તેઓએ જણાવ્યું હતું. વિશેષમાં ઉપસ્થિત રહેલા માજી કૃષિ મંત્રી કનુભાઈ ભાલાળા, ઘનશ્યામભાઈ સાવલિયા, પ્રફુલભાઈ હરખાણી, મનસુખભાઈ રીબડિયા, જો કે પ્રફુલભાઈ હરખાણી, વિસાવદર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભરતભાઈ કોટડિયા, વિસાવદર નગરપાલિકાના કોર્પોરેટર પંકજભાઈ જેઠવા, વિનુભાઈ પુરોહિત માલવિયા તથા મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જો કે આ કેમ્પમાં એકસો નેવું દર્દીઓની ઓપીડી થઈ હતી અને અડસઠ દર્દીઓની વિનામૂલ્યે ફેકો મશીનથી નેત્રમણી મૂકી ઓપરેશન કરી આપવામાં આવ્યું હતું, તેમજ કાળા ચશ્મા, દવા, ભોજનની સેવા આપવામાં આવી હતી. આ કેમ્પને સફળ બનાવવા કિશોરભાઈ રેબડિયા અને જગદીશભાઈ નિમાવત તથા પીટી વૈષ્ણવ, જયરામભાઈ સંઘાણી મહત્વના કાર્યમાં જોડાયા હતા અને મોટી સંખ્યામાં લોકોએ પણ લાભ લીધો હતો. જોકે છેલ્લા શુક્રવારે ફરી વિનામૂલ્યે નેત્રયજ્ઞ યોજાશે તેમ આર્ય સમાજ પ્રમુખ સુધીરભાઈ ચૌહાણે જણાવ્યું હતું.
આર્ય સમાજ વિસાવદર દ્વારા છેલ્લા પાંત્રીસ વર્ષ થયા નેત્રયજ્ઞ અંગેનું અનેકવિધ કાર્ય, આરોગ્યલક્ષી અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. અમારા પ્રેરણા સ્ત્રોત એવા પૂજ્ય વસ્તાભાઈ કાળાભાઈ ચૌહાણની પ્રેરણાથી આ કાર્ય કરવામાં આવે છે. અહીંયા જે દર્દીઓ આવે એ બધા દર્દીઓને ઓપરેશન માટે ચેક કરવામાં આવે છે, એને ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. ઓપરેશન માટે રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટની અંદર એને મોકલવામાં આવે છે. ત્યાં એનું ઓપરેશન, કાળા ચશ્મા, દવા, ટીપા, રહેવા, જમવાની તમામ વ્યવસ્થા ફ્રી ઓફ ચાર્જ કરવામાં આવે છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી આ કામગીરી જે છે એની અંદર ઘણા બધા લોકો જે છે એ સહયોગી થાય છે. ડૉક્ટર જગદીશભાઈ, કિશોરભાઈ રીબડિયા, પીટી વૈષ્ણવ સાહેબ, મણિભાઈ રીબડિયા, આ બધા લોકો જે છે એમનો પૂર્ણ સહયોગ મળે છે અને એમના સહયોગથી આ કાર્ય થાય છે. છેલ્લા ઘણા વર્ષથી આ રોજ દર મહિનાના કેમ્પની અંદર દર મહિનાના છેલ્લા શુક્રવારે આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. એમાં સરેરાશ સિત્તેરથી પંચોતેર દર્દીઓને ઓપરેશન માટે મોકલવામાં આવે છે. ઓપરેશન કર્યા પછી એને ફોલોઅપ માટે પણ દર મંગળવારે અહીંયા ફોલોઅપનું કાર્ય પણ કરવામાં આવે છે. આજે સિત્તેરથી પંચોતેર દર્દીઓ ઓપરેશનમાં જશે એવું લિસ્ટ તૈયાર થયું છે અને બધા લોકોને અમે આગ્રહ કરીએ છીએ કે આંખને લગતી કોઈ પણ સમસ્યા હોય, આર્ય સમાજ વિસાવદરમાં દર મહિનાના છેલ્લા શુક્રવારે ઉપસ્થિત રહે, આધાર કાર્ડ સાથે લઈને આવે. ઓમ શાંતિ, ઓમ ભગવાન.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.